નમસ્કાર. ચાલો આજે આપણે ભારતના ઇતિહાસની એક એવી સફર પર નીકળીએ જેણે આ વિશાળ ઉપખંડને પહેલીવાર એક સૂત્રમાં બાંધ્યો હતો. આ કહાણી છે મૌર્ય સામ્રાજ્યની, એક એવી ગાથા જે વિજય અને વિવેક બંનેની વાત કરે છે. જરા આ નકશા પર નજર કરીએ. અફઘાનિસ્તાનથી માંડીને દક્ષિણ ભારત સુધી ફેલાયેલો આ પ્રદેશ, જ્યાં અલગ અલગ રાજ્યો હતા, જુદી જુદી સંસ્કૃતિઓ હતી. તો સવાલ એ છે કે આટલી મોટી અને વહેંચાયેલી ભૂમિને પહેલીવાર એક તાકાતવર સામ્રાજ્યમાં કોણે અને કેવી રીતે ફેરવી? બસ આ જ કહાણી છે મૌર્ય વંશની. કોઈ પણ મહાન સામ્રાજ્યની શરૂઆત એક મોટા સપનાથી થાય છે. મૌર્ય સામ્રાજ્યનો પાયો નાખ્યો હતો ચંદ્રગુપ્ત મૌર્ય નામના એક સાહસી યુવાને. પણ એમની પાછળ એક જબરદસ્ત માર્ગદર્શક હતા, આચાર્ય ચાણક્ય. એકની તાકાત અને બીજાની બુદ્ધિ, આ જોડીએ મળીને ઇતિહાસ રચી દીધો. પણ જુઓ, આ સામ્રાજ્ય ખાલી તલવારના જોરે નહોતું બન્યું. એની પાછળ એક મજબૂત રાજકીય વિચારધારા હતી. ચાણક્યએ રચેલો ગ્રંથ અર્થશાસ્ત્ર, એ તો જાણે શાસન ચલાવવા માટેની એક આખી બ્લુપ્રિન્ટ હતી. એક કુશળ અને મજબૂત રાજ્ય કેવી રીતે બનાવવું એની બધી જ વિગતો એમાં હતી. અને પછી તો જુઓ, ચંદ્રગુપ્તનો સિતારો કેવી રીતે ચમક્યો. ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસમાં એમણે મગધના શક્તિશાળી નંદવંશને ઉખાડી ફેંક્યો. એ પછી ગ્રીક શાસક સેલ્યુકસ નિકેટરને હરાવીને સામ્રાજ્યનો વિસ્તાર પશ્ચિમ સુધી કર્યો અને આમ પાટલીપુત્રને રાજધાની બનાવીને આખા ઉત્તર ભારતને એક ઝંડા નીચે લાવી દીધું. ચંદ્રગુપ્ત પછી એમના દીકરા બિંદુસારે ગાદી સંભાળી. એમણે લગભગ પચીસ વર્ષ સુધી પિતાના વારસાને ફક્ત સાચવ્યો જ નહીં, પણ વધુ મજબૂત બનાવ્યો. અને આ જ સ્થિરતાએ આવનારા એક મહાન શાસક માટે, કદાચ ભારતના ઇતિહાસના સૌથી મહાન શાસક માટે માર્ગ તૈયાર કર્યો. અને હવે ઇતિહાસના મંચ પર એવા સમ્રાટનો પ્રવેશ થાય છે જેનું નામ આજે પણ ગુંજે છે, સમ્રાટ અશોક. ચંદ્રગુપ્તના પૌત્ર, જે પોતાના દાદા જેવા જ બહાદુર અને મહત્વાકાંક્ષી હતા. અશોકે સામ્રાજ્યને એની ટોચ પર પહોંચાડ્યું, પણ એક યુદ્ધે બધું જ બદલી નાખ્યું. ઈસવીસન પૂર્વે બસો એકસઠ. ઇતિહાસમાં કેટલીક તારીખો એવી હોય છે જે બધું બદલી નાખે છે. આ એવી જ એક તારીખ હતી. આ વર્ષે કલિંગનું એ ભયાનક યુદ્ધ થયું હતું. કલિંગમાં જીત તો મળી, પણ કેવી જીત! ચારે બાજુ લાશોના ઢગલા, રક્તની નદીઓ. આ ભયાનક દ્રશ્ય જોઈને સમ્રાટ અશોકનું દિલ ધ્રુજી ઉઠ્યું. એમને સમજાયું કે આ જીત નથી, આ તો માનવતાની હાર છે. અને બસ એ પછતાવાની આગે એમને અંદરથી બદલી નાખ્યા. તો કલિંગ પછી અશોકનો રસ્તો જ બદલાઈ ગયો. એમણે તલવાર ફેંકી દીધી અને શાસન કરવાનો એક નવો જ માર્ગ અપનાવ્યો. આ માર્ગ હતો ધમ્મનો. હવે આ કોઈક ધર્મ નહોતો, પણ એક જીવન જીવવાની રીત હતી, જેમાં કરુણા, અહિંસા અને બધા પ્રત્યે આદર મુખ્ય હતા. આ બદલાવ કેટલો મોટો હતો એ જુઓ. પહેલા અશોક દિગ્વિજયમાં માનતા, એટલે કે શસ્ત્રોથી દુનિયા જીતવામાં. પણ હવે એમનો માર્ગ હતો ધમ્મ વિજયનો, એટલે કે લોકોના દિલ જીતવાનો, પ્રેમથી અને કરુણાથી.
હવે સામ્રાજ્ય વિસ્તારવા કરતાં લોકોનું ભલું કરવું એ એમની પ્રાથમિકતા બની ગયું. અશોકે ખાલી વાતો નહીં કરી, એમણે કામ કરીને બતાવ્યું. શિકાર અને યુદ્ધ તો કાયમ માટે છોડી દીધા. ગૌતમ બુદ્ધની શીખ એમના જીવનનો આધાર બની અને પોતાની આ નવી વિચારધારાને લોકો સુધી પહોંચાડવા માટે શું કર્યું? આખા સામ્રાજ્યમાં પથ્થરો પર, સ્તંભો પર પોતાના સંદેશા કોતરાવ્યા. એટલું જ નહીં, લોકો અને પશુઓ માટે દવાખાના ખોલાવ્યા, કૂવા ખોદાવ્યા અને રસ્તાની બંને બાજુએ ઝાડ રોપાવ્યા. તો મૌર્ય સામ્રાજ્યએ આપણને વારસામાં શું આપ્યું? ચાલો જોઈએ કે આ પ્રાચીન સામ્રાજ્યની આપણા વહીવટ, કળા અને આપણી રાષ્ટ્રીય ઓળખ પર કેવી ઊંડી અસર પડી છે. આટલા મોટા સામ્રાજ્યને ચલાવવું કોઈ નાનીસૂની વાત નહોતી અને આ જ એમની સફળતાનું રહસ્ય હતું, એકદમ વ્યવસ્થિત વહીવટીતંત્ર. જો, આખું શાસન ત્રણ સ્તરમાં વહેંચાયેલું હતું: કેન્દ્રીય, પ્રાંતીય અને સ્થાનિક. આનાથી શાસન કરવું ખૂબ જ સરળ અને અસરકારક બન્યું. વહીવટ તો ઠીક, પણ મૌર્ય કળા પણ કંઈ કમ નહોતી. આ જુઓ, સારનાથનો સિંહસ્તંભ. શું અદ્ભુત કારીગરી છે! આજે પણ એને જોઈએ તો નવાઈ લાગે. આ ખાલી એક મૂર્તિ નથી, આ શક્તિ, હિંમત અને ધર્મનું પ્રતીક છે. અને સૌથી રસપ્રદ વાત તો એ છે કે આ જ સિંહસ્તંભને આઝાદ ભારતે પોતાના રાષ્ટ્રીય પ્રતીક તરીકે અપનાવ્યો છે. વિચારો, હજારો વર્ષ જૂનો વારસો આજે પણ આપણી ઓળખનો એક મહત્વનો હિસ્સો છે. અને વાત અહીં પૂરી નથી થતી. આ સિંહસ્તંભની નીચે એક ચક્ર કોતરેલું છે, જેને ધર્મચક્ર કહેવાય છે. અને આ જ અશોક ચક્ર આજે આપણા તિરંગાની વચ્ચોવચ્ચ શોભી રહ્યું છે. એ શાંતિ અને પ્રગતિનું પ્રતીક છે, એ જ સિદ્ધાંતો જે અશોકે આપ્યા હતા. પણ કહેવાય છે ને કે સમય ક્યારેય એક સરખો નથી રહેતો. દરેક સામ્રાજ્યનો સૂરજ એક દિવસ આથમે છે અને મૌર્ય સામ્રાજ્ય સાથે પણ એવું જ થયું. સમ્રાટ અશોકના ગયા પછી ધીરે ધીરે સામ્રાજ્ય નબળું પડતું ગયું અને લગભગ ઈસવીસન પૂર્વે એકસો પંચ્યાસીમાં મૌર્ય વંશનો અંત આવ્યો. વંશ પૂરો થયો, પણ એમણે આપેલો એક અખંડ ભારતનો વિચાર અને નૈતિકતાથી શાસન કરવાનો વારસો એ કાયમ માટે અમર થઈ ગયો. તો આ આખી કહાણી આપણને એક બહુ જ ઊંડા સવાલ પાસે લાવીને મૂકી દે છે. જ્યારે કોઈ એક વ્યક્તિનું, કોઈ એક શાસકનું હૃદય પરિવર્તન આખા દેશની નીતિ બની જાય, ત્યારે ઇતિહાસની દિશા કેવી રીતે બદલાઈ શકે છે? અશોકની આ ગાથા એ જ બતાવે છે કે સાચી શક્તિ તલવારમાં નહીં, પણ કરુણામાં છે. અને આ સંદેશ આજે પણ એટલો જ જરૂરી છે.